Karjan પંથકમાં અખાત્રીજની ભક્તિભાવ સાથે ઉજવણી કરતા ખેડૂતો. કરજણ પંથકમાં ખેડૂતોએ વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજ, અક્ષય તૃતીયાના પવિત્ર દિવસે ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ઉજવણી કરી. હિન્દુ શાસ્ત્રોમાં અખાત્રીજને અત્યંત શુભ દિવસ ગણવામાં આવે છે, જે પ્રકૃતિના નવા વર્ષની શરૂઆતનું પ્રતીક છે. આ દિવસે ધરતીપુત્રો ખેતરોમાં વાવણીની શુભ શરૂઆત કરે છે અને આગામી વર્ષ સમૃદ્ધ અને સુખમય રહે તેવી પ્રાર્થના સાથે ધાર્મિક વિધિઓ પણ કરે છે. અખાત્રીજનું ખેડૂતો માટે વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસથી ખેતીના કામોનો પ્રારંભ થાય છે. કરજણના ખેડૂતોએ પોતાના ખેતરોમાં વહેલી સવારથી જઈને ધરતી માતાની પૂજા કરી, સાથે ખેતીના સાધનોની પણ પૂજા કરી. આ ઉપરાંત ખેતરોમાં નવા બીજનું વાવેતર કરી ખેતીની મોસમની શરૂઆત કરવામાં આવી. ઘણા ખેડૂતોએ પરિવાર સાથે આ પ્રસંગની ઉજવણી કરી. શાસ્ત્રો અનુસાર અખાત્રીજનો દિવસ શુભ કાર્યોની શરૂઆત માટે આદર્શ માનવામાં આવે છે અને ખેડૂતો માટે આ દિવસ સમૃદ્ધિનો સંદેશ લઈને આવે છે. કરજણ પંથકના ખેડૂતો દ્વારા આ દિવસે કરવામાં આવેલી પૂજા અને વાવણીની શરૂઆતથી આગામી ખેતીની મોસમમાં સારા પાકની આશા વ્યક્ત કરવામાં આવી છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે અખાત્રીજની ઉજવણી ન માત્ર ખેતીની શરૂઆત થાય છે, પરંતુ પ્રકૃતિ અને ધરતી માતા પ્રત્યેની કૃતજ્ઞતા પણ વ્યક્ત થાય છે.